આજ રોજ ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા સરકારશ્રીને રજૂઆત કરવા માટે આજે આવ્યા છે કે જે અરવલ્લી જિલ્લામાં તમામ પોલીસ સ્ટેશન, એસપી કચેરીમાં જે વર્ષોથી જે સફાઈ કરતા કર્મચારીઓને સાથે અન્યાય, અત્યાચાર વધી રહ્યો છે, તેના અનુસંધાનમાં આજે મંત્રી મહોદય હર્ષ સંઘવી સાહેબશ્રીની ચેમ્બરમાં સચિવ સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મંત્રીશ્રી ભાનુબેન સાહેબશ્રીને, તેમના સચિવ સાહેબશ્રીને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મુખ્યમંત્રીની કાર્યાલયમાં પણ લેટર આપવામાં આવ્યો છે કે જે વર્ષોથી જે સફાઈ કરતા કર્મચારીઓ સાથે અન્યાય, અત્યાચાર દિવસે ને દિવસે વધી રહ્યો છે. જ્યારે અરવલ્લી જિલ્લામાં જે પોલીસ સ્ટેશનમાં વર્ષોથી જે સફાઈ કરતા કર્મચારીઓને મેન પાવરમાં રાખવામાં આવ્યા હતા, જ્યારથી આઉટસોર્સિંગ શરૂઆત કરી ત્યારે ચૌદ હજાર પગાર હતો, ત્યારબાદ દસ હજાર કરવામાં આવ્યો અને હવેથી ચોરસ મીટર ઉપર છ છ હજાર રૂપિયા પગાર આપવામાં આવે છે અને અમુક કામદારોને છૂટા કરવામાં આવે છે એજન્સી દ્વારા. આ ભરપૂર દુઃખભરી બાબત છે. અને જે મેન પાવરમાં રાખવામાં આવ્યા હતા અને હવે ચોરસ મીટર ઉપર આ એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યું છે, એ દુઃખદભરી બાબત છે. આ દેશની અંદર, આ ગુજરાતની અંદર આ સફાઈ કામદારો સેવક છે. મોદી સાહેબ સફાઈ કામદારોના એક બાજુ પગ ધોતા હોય, સફાઈ કામદારોનું સન્માન આપતા હોય, અયોધ્યાની અંદર પ્રભુ જે રામની ભૂમિકા છે ત્યાં મોટું આજે યજ્ઞ કરવામાં આવ્યું છે, પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી, ત્યાં વાલ્મીકીના નામ પર એક એરપોર્ટનું નામ આપવામાં આવ્યું છે. તો અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આ સમાજ, આ સફાઈ કામદારો ગટરનું કામ કરતા હોય, ગંદુ કામ કરતા હોય અને દિવસે દિવસે મોંઘવારીનું સ્થળ અધ્ધર આવતું હોય ત્યારે આ સફાઈ કામદારો ઉપર અત્યાચાર, અન્યાય દિવસે ને દિવસે વધી રહ્યો છે. આ લોકોને પગાર બમણો થવો જોઈએ, વધુ થવો જોઈએ, પરંતુ પગાર ઓછો થતો થતો જાય છે. બે હજાર ત્રેવીસના અંદર એક ચાર બે હજાર ત્રેવીસના રોજ સરકારશ્રીએ લઘુત્તમ વેતન મુજબ પગાર વધારવાનો પરિપત્ર જાહેર કર્યો છે, એ પણ આ ગુજરાતની અંદર અમલ થતો નથી અને જેમ જેમ દિવસો ને દિવસો જાય છે એમ સફાઈ કામદારો પર અત્યાચાર, અન્યાય વધી રહ્યો છે. તો સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે આ સફાઈ કામદારોને જે પોલીસ સ્ટેશનની અંદર જે સફાઈ કામદારો છે તેમને યોગ્ય ન્યાય મળે. જો આ લોકોને ન્યાય નહીં મળે તો હું બે હજાર પચીસની અંદર એક એક બે હજાર પચીસની અંદર માલપુરથી હું દિલ્હી દંડવત પ્રણામ યાત્રા કરવાનો છું.